પાણી તો આવે છે પણ ના આલુ પાણી. કલાક વાળી બાકી એને વળી પાણી લઈ આવવું હે. કદી એને આલુ પાણી. પેલા પૈસા આલા કલાક વાળી તો જ પાણી આલુ છે, નકર નહીં મળે. તળાવમાં ગાઢું હે પણ પૈસા બાકી હોય એને પાણી નથી આલું, લગીર સોટોય નહીં આલું. પેલા પૈસા કલાક વાળી પછી જ પાણી. એ બોલ ઉપર ના ચડતો.
આમ બોર ઉપર ના ચડતો લે.
તું ન્યાચો ઉતર. પેલા પૈસા આલીને બોર ઉપર ના આવતો તું. પૈસા પૈસા આલવા નહીં ના આવી ગયા.
અરે આ પૈસાની ચો વાત કરો તમે? ચાલુ રેલો ચમ બંધ કર્યો યાર?
નહીં આવે પાણી યાર.
ચમ નહીં આવો?
પેલા કલાક વાળી પટાવે પછી પૈસા પાણી આવશે.
ત્યાંની ક્યાં દર રાશી તમારી કલાક વાળી મને કહેજો.
એ તો રાશી જ છે ને તને આલી હે.
અલે હજાર હજાર રૂપિયા હું આલું છું યાર.
તે 1000 રૂપિયા તો આ લાઇટ બિલ કેટલું આવે ખબર છે તમને?
અલે મારા અડધા ઈંડા પીધા ને અડધા કોરા ને બધું ખેતી બગડે મારી ભલા.
તો યાર મારે અડધું લાઇટ બિલ ભરવાનું હોય ને અડધું બાકી છે.
તમારે પાણી આલું નહીં આલું?
આજે નહીં આ કાલે નહીં આ પેલા પૈસા.
એ તમારે પાસમાન ને બોલાવ ઉભા રહો. બાકી
બોલાવો જીને બોલાવો હોય ને.
એટલે આ ખેડૂતોને આવી રીતે હેરાન ના કરવાના હોય ભલા આદમી.
તમે એવું કઈ હેરાન કરો તો પૈસા આલો, અમે નહીં કરીએ હેરાન. ટાઈમસર પાણી આવશે.
આ હમણાં એકી ગરડા હમણાં મોય નાખ્યો હમણાં મોય હમણાં.
ગળતા વાળી તું પેલા બોર ઉપર ઉતાર. આ આવ્યું હતું કે પૈસા આલવાને પાણી લેવું હે. હેડો.
તડકા કરશો નહીં નકો હમું નહીં આવો.
એ હમું તારે નહીં આવે હેડો.
એટલે મારા પાણી બગડે, ખેતી બગડે, તમને બતાવી દો. વાત કરો હો.
તમે યાર નેકળવાનું કરતી હોય છે. પૈસા આલવા હોય તો આવજે ને આવતું જ ના પાણી લેવા.
યાદ આ બાકી રાખ્યા પૈસા.
બધું બાકી જ છે તારું 12 મહિના હી. પૈસા આલવા નહીં પાણી લેવા આવી જવું હે. બાકી હેરાન ના કરો. તમે હેરાન નહીં કરતા, પૈસા આલતા નહીં ને અમને હરિયો કરાવો ઘેર. આ કેવું ઊંઝું સાહેબ તો. એ લે ઊભું થા, ઊભું થા.
શું છે?
ઊંઝી રહી તને ખબર નહીં પડતી
રાતે પાણી નતું વાળ્યું?
કે પાણી વાળી હોય તો અમે તો બે બે રાતો વાળીએ તોય નહીં ઊંઘતા.
પણ મને થોડું તકલીફ છે ઊંઘવાની.
તકલીફ છે તે. અને હું કહું લા પકલાન હું પાણી બંધ કર્યું હે.
હા, ચમ
પૈસા બાકી હું પાણીના ખેતરમાં રેલો કાપી લીધો.
એવું ના કરાય?
એવું જ કરાય, તું ડાપણ ડાય ના થતું જઈ
મારા મોરવાઈ મારું હગું તોડી નાખશી.
કે આગુ તોડા તો હું કરું, તાન પૈસા આલતો નહીં 5 વર્ષથી.
તમે રેલો કાપે મારું હગું કાપી નાખશી રહ્યા.
એટલે આગુ કાપે તો યાર હું કરું કે
લે આ તમે ઓઢો મારશો મને.
આમાં તારું તો હગું કાપશે એમ પેલો બિલ ને ભરીને આવશે ને આ બધું કાપી જાય.
એ તો બિલ તો બીજો જોડે લઈ લેવું, પણ બાપડો આ હજાર હજાર તો આલે હ.
બીજો જોડે ના મેળાવે યાર. આધાર આધારે તો કોઈ ના વળે.
તાર જેટલા લેવા રહી
તું એ હાગુ બાગુ આમાં ધંધામાં શરમ નહીં ચાલે ભાઈ, ચોખ્ખી વાત.
તમે ઓઢો મારશો મને.
તો વાઢો મારી તો હું નહીં મરતો, તું એ મરજે.
હાલ દે પોણે, હાલ દે, રેલો ચાલુ કરી દે પાહો.
ના, એ વાત આજે નહીં કાલે નહીં.
કદ્યો થા ભારે.
હું કઈ કર, તું એના તેના પૈસા આલજે મન, આમ પછી તું તાર જવા દે.
પૈસા માર જોડે હોત તો તમને હું કાંઈક હોત.
તો પછી તેમ બેસતી
લાવો હિસાબ આલ દે બધો મારો, લાવજો નહીં રાખો ભાગ રાખો જ નહીં.
તે હિસાબ કરીને આલુ શું તે કોઈ હાલ ના તરત કરવો હોય.
હાલ ના હાલ હિસાબ લાવો, નકર રેલો હાલો.
પાંચ માણસો લઈને આય, તારો ભાગ કાઢી નાખશું ભાઈ.
પોતના પોત માણસો લઈને આવો તમે, પોણી આવજો તારે.
તું પેલા પગલા વાજે ચડ્યો છે ને, હું નહીં કર્યું લે તારું લે, આ મોટા ભાઈને ભૂલી ગયો.
બધું કર્યું પણ મારું હગું તૂટી જાય.
હાગુ તૂટી તો હું બીજું આવશે યાર.
બીજું તો નહીં કરાતું કોઈ.
એટલે આ બધું કાંઈ છે, તું રોવાનું બંધ કર ને ભાઈ.
મારા હિસાબ આલી દેજો તમે.
પાંચ માણસો લઈને વાંચનાર આય, તને હિસાબ આલ દઉં.
તે પોત માણસો હોદના હું લેતા આવ્યો, હિસાબ આલી દેજો, નકર ભારે કજ્જો થઈ જા.
હારું, આ હારું જો ભાઈ,
ભાઈ ભાઈ પણ નહીં રે હવે
કશું થાય એટલે લેવું સમજી તું. હા, તો બોલ્યા કે બેસતી ભાઈ ભાગ લેવા તો આવી દેજે એમનો હિસાબ લેવા.
કશું નહીં. સારું
આમ પાકલું બાકલું હોય આવે ને તો પાણીનું ગોઠવતું ના
હાર હોદના પોત માણસો લઈને આવો એટલે આવી જજો તમે.
ઓ પાછું. પાંચ માણસો લઈને તું આવજે.
સારું
આમ પકલો આવે તો પાણી ના આવતો,
હાર
નકર તારા ખેતરમાં કટર મારે વરાગજે.
સારું.
ના ના, હગું કરાવો તો એ દર તો હારા હતા અમે. હવે પૈસા લગીર બાકી રહી જાય એમાં રેલા કાપવા માંડ્યા. હાલ ખબર છે ને યુવાની. અલ્યા પિયુષ,
હા.
ઓય બારે, ઓય ઓય,
એ ઊંઘવા દો કે એક તો આજે રાતનો ઉજાગરો, એક તો પેલા આવીને ગયા, તમારો વારો આવ્યો
તારા પૈણવા તો તારે તારા ઘરવાળા બધો રાતે 2-2 વાગ્યા સુધી અમારા ઘેર બેહી રહેતો હતો.
તો ચા પહેણાયો હજુ
ઓય
કેટલા લઈ જા હો.
ઓય, તારો હગું કરાવ્યું તારે તો તારા ભાઈ ને તારો કાકો ને તારી કાચી ને તારી માં ને તારો બાપ ને બધા 2-2 વાગ્યા સુધી મારા ઘેર ખોડ ના હોય તો ખોડે લઈને આવતો ચા મેલવા માટે.
હા,
અને હવે ચાલુ રેલા કાપી નાખી તો હું કરું?
પણ હું શું કરું?
એટલે
ના ના, હું ભાગ છૂટો કરી દેવાનો, નવો બોર બનાવું.
તારા બોર બનાવ, બોર બનાય અને જે બનાય બનાય, પણ હવે હું આ હગું રાખવા માંગતો નહીં.
ના ના, મફત પાણી આલું.
મારા હાલ માર ચાલુ એકદમ રેલો કાપી નાખ્યો. તારા કાકાને તાર પૂછું પૂછી દો કે મોટો ભાઈ જે હોય એ તારો માર ચાલુ રેલો ચમ બંધ કર્યો કે અમે પૈસા અલ્યા હજાર હજાર રૂપિયા તાલે ખેડૂત ના એવું હોય તાણ જેમ આવક આવે એમ બાપડો આલે જાય.
હા, પણ એ તો કે પૈસા નહીં હાલતો. ઈમાન ઈમાન મુએ કજ્જે કરે કે મારો ભાગ છૂટો કરી દે.
તું તારા ભાગ છૂટો કરો તો કર, કે ના કરો તો કોઈ નહીં, બાકી હગું તો હું હવે નહીં રાખું.
હા,
હવ તોડ દેવું હો. યુવાન ગરજ હોય એટલે ગળજે આ તો ગધાડાના બાપ કોઈ મારા ઓળશ્યા અતાન.
ના ના, હવે આટલી વખત જવા દો.
ના ના જોવા મળ્યું ને અત્યારની દુનિયા કેવી હોય તો હાલ ખબર પડી જઈ મને. હગું
પણ આટલી વખત જવા દો કી.
એટલે તાર કોઈ બીજી વખતે હગું કરાવવાનું હું મારે હવે
ના, એટલે પોણી હાલ દઉં હું.
તો રેલો ચાલુ કરાય ન કરજો.
રેલો ચાલુ કરું હાલ જ.
મારો રેલો ચાલુ કરાય નકર કાલ હવારમાં સંબંધ કટ.
હાલ જ રેલો ચાલુ કરું.
ફોન આવી જાય અહીંથી મહેમાનનો અને હોમા બાયણા બીજાને હગું કરાવ પણ તમારા ઘેર નહીં કરાવું.
હા, ના ના, રેલો ચાલુ કરું હાલ જ. આ મારું હકુ તોડા બેઠા છે, બીજું કોઈ નહીં. આયો કર્યું ચાલુ. આ મારા હગાની પથારી ફિરાય તો નેટ નેટ આ 24 વર્ષે હગું થયું, એમાં લોહી પીવી.
ચાલુ કરી છે આવી જા. હા મારું તો કામ થયું હક લડતા એ તો હવે મારા એંડા પીરો એટલે બસ ખોટી ખાલું. અને એ હું ચો કોઈ ખોટું બોલ્યો હું? હગું કરાવતી એટલે જ મારા ઓળખ્યા ગોળ ચટાડતા હતા અને હવે ચાલુ રેલા કાપી હિમ મારા ઓળખ્યા.
એ ચકરી, એ ઉતર ન્યાથી ઉતર.
હા,
આ રેલો ચમ કાપી નાખ્યો? પેલા અર્જુનભાઈ નો ફોન આવ્યો યાર.
તમે મારી જિંદગીની પથારી ફેરવા બેઠા હો.
અલ્યા તું મારી પથારી ફેરવે આગળ ન્યાતું હોય ને ભાઈ, આ ખબર નહીં પડતી પેલા અર્જુનભાઈ ચાલુ હતું એન્ડોર ને યાર.
એ અર્જુનભાઈ જે તેલ પીવા એ હું હાલ નહીં,
તારે એવું આલીને ઊંધું પડે પકડું.
મારું હગું કરાયું.
તું પેલા ન્યાતું હોય તો ના નથી પાડી રેલો આલવાની.
મારો ભાગ હે દાદો તો હાલવાનો જ છું.
તે તારો ભાગ વાંચા છૂટો થઈ જા, પણ તું પાણી કેમ આલી એમ કે?
તે હોદના છૂટો કરી દે એટલે નહીં હાલું.
પેલા પાણી બંધ કર, પાણી બંધ કર પેલા.
નહીં થાય, કદી નહીં થાય,
અલ્યા તું હજુ કહું હાલ નહીં થાય એટલે હું સમજે.
નહીં થાય. પેલા ભાગ છૂટો કરો
પાક તો છૂટો જ છે, તું પેલા પાણી હાલ.
તો નહીં થાય તાન.
એટલે નહીં થાય એટલે હોય.
ના ના,
અલે હાલ બંધ કરું તું બોલે.
બંધ કરીને તો કજ્જો થા.
અલે કાઢ્યો થયો થયો તું. અલે એટલે તું મારવા આવી છે?
ઓહો, ભાગ છૂટો કરો પછી તમારે જેને પાણી ના આલવું હોય એને આલજો.
અલે હજુ કહું બંધ કર. આ અર્જુનભાઈ ને બોલાવ,
તારે જેને બોલાવો એને બોલાય
ફોન કરીને બોલાવ. તું ઉભો રે, હું આનતું નહીં, આ તો વળી હું હટતો નહીં.
બોલાય. તે વાડી રોકા લે.
તું ઉભો રે, તું હું હાલ જ ફોન કરું.
આ તો મોટો એટલા બોલતો નકું
અલે આ મુએ તાન જાડું એટલે હટતો નહીં, નકર પડેલું આપું થઈને હમણાં હમણાં.
એકી ડોલે ફૂડું બુડું ફોડી નાખું હાલ.
અલે ગાંઠી ના કામ એટલી રીતે ભોડું ફોડી નાખ્યો.
મારું હગું તો નેટ નેટ
અલે મહિના છે તું લે.
નેટ થયું. ભાઈ મારું હગું નેટ થયું ને.
પટાઈ દીધો લે.
મરી નાખું.
મરી નાખ્યું લે.
લે, લડશો લે.
એય!
લે, ઓય, છોડ, છોડ.
એ છોડ લે.
લે, છોડ લે, મરી જાય લે, ભાઈઓ મરી જાય.
અલે ગોડીલાલ ઊભો થા. આવું.
લે, હું કોણ?
નહીં ગયો હજુ.
પણ આના કારણે લડો હતા તમે.
પટાઈ દીધો લેવાને મન તું મેલ ખાલી.
તમ લડો પણ.
પણ લડો હતા બીજું કોણ?
લે નળો કાપી લે જેના ને તેના મારું હગું કરાયું હે.
તું ખાલી મને આ મેલ. તું મેલ, તું એક મેલ ખાલી તું.
પણ મેલવા ના રેલા.
ના.
એ આખો લે.
ઓય ઓય,
એ, રવા દે, મેલ દે, મેલ દે તું.
તું જા.
મહી નાખું.
લે, મેલકી પીડી ક્યાં હોય લે.
તમે એમ
અલે ગોડીલાલ,
લે, આ ડોહા.
મારી લે.
લે, આ ડોહો તો યા. ડોહા ખસકી આમ ખસ.
અલે ડોહા,
પાણી આલે ચાલુ લે લામ જે તેમ ચાલતું છે એમ. મેલ મને આ
મેલ દે લે બાપા મને.
આમ ભાઈઓ ભાઈઓ ના
ઘરવાળો નહીં રે લે.
અલે ભાઈઓ ભાઈઓ
અલે
લડવાનું હોય.
વચ્ચે ના લડાય લે.
ભમાઈ જ નાખું એને.
આ ભાઈઓ ભાઈઓ ના
એ રવા દે
ભમાઈ
લડવાનું હોય.
લે.
નાખું લે.
જો આ છે ને
લે પાડી દે
કાપી નાખો.
હગાનો પ્રતાપ છે, હગાનો.
હમણાં જાય ને કમાતી.
આ હગું કરાયું એનો પ્રતાપ છે.
આ જેને બોલાવે એટલે બોલાવે દે, જેમ
અરે નહીં બોલાવ જાન ભાઈ વતી.
જો ખાલી મોરવાઈ થવામાં કેટલો ફાયદો છે.
બીજું કોઈ નહીં, તારા પૈસા આલવાય.
પાણી બંધ ના થાય તોય જો
મને પૈસા
એના આગળ પૈસા આલ.
અંદર લડી, પણ આપણો કોઈ કહેવા ના, લડવા દો, લડવા દો.
હું અને આલુ.
તો ભાઈ ભાઈ છોડ લે તમે મને યાર ના ચાલે.
અલે.
એટલે પણ અમારે આખી વાત તો સમજાવો.
વાત તો કહો અમન, વાત તો કયો.
અલે આ વાત કેવી છે ખબર?
હા.
પેલા પકલો માં પૈસા નહીં આલતો યાર, 5 વર્ષના બાકી કલાક વાળી. તે એનો પાણી વાળી આલી મુરેલો બંધ કરી દીધો
તે લેવા પડી એ તો.
ના, પાંચ વર્ષના પૈસા તો લેવા પડી તાન, એટલા તો થોડા
તો પૈસા આલી પાણી લે. તે વાને જઈને
પણ
થોડા બિલ ના ભરવાનું
રેલો
હું તો એમ કહું કે તમે તાર ના હાલતા પણ મને પહેણી રહેવા દો કી.
હોય.
લેવાને કેવું ખબર હે, એને હાગુ કરાવીને તો કે હાગુ તોડાઈ નાખાશે એટલે પાણી આલે હાર્યું.
પણ મને પહેણી રહેવા દો પછી તમે તાર ના હાલતા.
પૈણાની વાત જવા જ દે,
એટલે પણ તું એવું કરતી, તું એ સોડી ફસાઈ લે, પછી મોરવાઈ નું શું કોમ છે? તો સોડી ઝાપો આપ ક્યાં માં તો આના અંગાત જ પૈણવું.
હા,
પણ એવું ના હોય અત્યારે તો બૈરા તોડી નાખી.
બીજું કોઈ નહીં મારા ભાઈ.
પણ આના તોડી બૈડા.
તું પાણી બંધ કર પેલા.
હું નહીં કરવાનો.
પૈસા તો લેવા પડી પેલા.
એટલે આપડો ભત્રીજા પીરી હો.
હા બંધ કરો.
હા હો, બંધ કરી દે, આપણો વાંધો નહીં.
એ હાર.
અને આપડે બે દાડો પછી પેલી હવામાં પાણી વાળું હું કીધું.
એ હાર, એ તો ફોન કરી દેજો.
એ આવા આમ પાણી નહીં આવે ભાઈ.
એટલે હું તને નહીં ઓળખતો ભાઈ, દાડા પાણી આલજો પાછા રાતે.
હા દાડા દાડા.
એટલે તું હજુ કહું પાણી ના આવતો.
પણ મને પૈણી રહ્યા દો કે કોઈ લોહી પીવો કોકનું.
મારે બીજું કોઈ નહીં, તું પાંચ માણસો લઈને ભાગ જ નહીં તારો બોલ.
હારું માં નહીં લેવો ભાગ, પૈસા લેજો.
પૈસા હાલ દઉં તને, તું આ જાય.
નવો હોય બીજો બોર બનાવવું હોય.
હું આ તો તારું જ બનાય તું.
ના ભાઈઓ ભાઈઓ ના લડાય. એટલે બહારના ઝઘડા ઘરમાં ના ગળાય.
લડતા ના આવે.
આ તો ભાઈએ ભાઈએ વિશ્વાસ પડે લે.
વાત સાચી પણ કરી એવું માર તો નતું લડવું.
કોણ કરે ને કોણ એવું કરે?
એટલે તમને ખબર નહીં પડતી, બહારના એવા રાજી થઈ તમે બે લડો નહીં મોટું.
વાત સાચી,
પણ મને નહીં ખબર પડતી પેલો પૈસા
હા, બે ગળે મનો રાગ કર લો અને કલાકવારી તો લેવી પડે. તો શું કરો તમે? આ બિલ ભરવાનું આવે એ પૂછો એ ડોહાન.
વાત સાચી, હું તો નહીં ભરતો.
તો તાર હું ભરું મને નહીં ખબર.
તો એ ડોહા પૂછતા ને ભરીએ.
રાગ કર લો
હારું તે. હું કલાક વાળી લઈ આવું તા.
કલાક વાળી લઈને મને આલજે પેલા.
હારું. હા. આમ ખાવાનું બનાવજે, હું આવું ખાવા.
એ તો બનાવશું, પણ તું કલાક વાળી લીધા વગર ના આવ.
હારું.
લે હેડો.
હું જાઉં તાર લેવા ગામમાં.
હા.
તમે ઘરમાં રાંધવાન કરો.
હા હા.
લેડો.